મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પાએ નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે. આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એક તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે, કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો. કોણ છે તો સ્પીકર કરજે. લે બોલ લે રગા.
કાં એલા, કઈ બાજુ?
ક્યાંય નહીં ભાઈ, જો આ તાર ભાભી જોડે શું ભાઈ?
કઈ ભાભી?
શું કઈ ભાભી? તારે એલા બે ચાર ભાભી છે, એક જ તો છે આપણે.
મુંબઈ વાળી, સુરત વાળી કે અમદાવાદ વાળી?
કેટલી ભાભી છે? અમદાવાદ વાળી, સુરત વાળી, કેટલી ભાભી છે?
ના, ખોટું બોલે, કોઈ નથી, ખોટું બોલે.
કેટલી ભાભી છે? કેટલી ભાભી છે?
એક જ છે તું, નથી કોઈ ભાઈ, એક જ છે તું.
કેટલી છે? હા,
અય, હું મારા માટે ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી ચા પીવી.
કેમ?
હું ચા પીવું ને તો હું કાળી પડી જાઉં,
હું પડી જાય?
કાળી પડી જાઉં.
તું આ દિન રાત મારું લોહી પીશો એમાં લાલ તો થઈ નહીં, ચા પીએ કાળી પડી જાય.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કેવી ગિફ્ટ આપે, એક આ મારો જ ઘરવાળો છે, નકરું ભાષણ જ આપે. પેલા રીટાબેન ના હસબન્ડ ને જો કેવી ગિફ્ટ આપે. તમે કોઈ દી મને આપ્યું કાંઈ?
હું વાત કરે? જ્યાં જઈને પૂછી આવ એકવાર. એના હાટુ હું એકવાર ગિફ્ટ લઈને ગયો તો અંદર ગયો ને ઘરવાળો બેઠો હતો, જઈને ભાગી આવ્યો પાછો. લ્યો ગિફ્ટ.
લે, ભૈલું નો ફોન. હેલો ભૈલું.
હેલો, કેમ છે?
મજામાં હો, તું કેમ છે?
બસ મજામાં, તું કેમ છે?
મજા આવી ને ઉત્તરાયણમાં?
અરે બહુ જ મજા આવી હો. હવે તો દર વર્ષે ત્યાં જ આવશું. અને જીજાજી ક્યાં છે?
હા હા યા.
શું કરે છે?
ઈ શું કરતા હોય, ફોનમાં જ રડે આખો દી.
એ તો એને.
હા દઉં હો, દઈ દીધી હો, હરખાઈ ની દીધી.
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
અય, ઉત્તરાયણની 2 દિવસની રજા આવે છે, મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર 5 કિલો, તલની સિક્કી, સિંગની સિક્કી 2-2 કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું શેનું? ઊંધિયું 2.75 કિલો. આ કેવો મેળ? 2.75 કિલો. આ બધો સામાન, આ શેનું પાણીપુરીનો સામાન આટલું બધું કોના આટલું? આ ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી જવા, તારા ભાઈ ઘરે મૂકી દે, અઠવાડિયું રોકાય. હાલ હાલ હાલ.
ના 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 ના, હવે ઈ લાવવાનું જ છે.
હાલ હાલ, ના ના, મારી દીકો, હાલ મૂકી દેવા. હાય માસા, હાય જીજાજી. આ શું છે? એટલા જ હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય. એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને, 2 દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે મેં બધાને બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, એ આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા જ છે.
પપ્પા, પવન નથી ને પતંગ નથી ચગતી, આપણે ઉત્તરાયણમાં શું કરશું?
ઉત્તરાયણમાં પવન, ગૂગલ ને પૂછી લે પવન કેવો હોય ઉત્તરાયણ તાર. હાલો ગૂગલ, આ વર્ષે ઉત્તરાયણમાં પવન કેવો રહેશે?
તારે પવનનું શું કામ છે? તારે તો આજુબાજુવાળીમાં ફાંફા જ મારવાના છે. મુકેશ.
આ ગૂગલ ખોટું બોલે છે, ખોટું બોલે.
ક્યાં ક્યાં ફાફા મારો છે?
ક્યાંય ફાફા નથી મારો, આ ખોટું બોલે ગૂગલ.
સાચું જ બોલે છે.
ગૂગલ સાચું બોલ નહીં. ગૂગલ કોકના ઘરમાં ડખા કરાવશે. તું જાતો, પવન નો એમ સગાઈ જા. મારી પીપુડી બોલી જાય.
પપ્પા, તમને પતંગ ચગાવી ગમે કે લૂંટવી ગમે?
અરે મારા દીકરા, ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવવાની કે લૂંટવાની મજા નથી, પણ ઉત્તરાયણ ઉપર તો ધાબે ચડીને દૂર દૂર સુધી જોવાની મજા છે. હા.
હું બોલા?
ગયા કામ સે.
શું જોવાની મજા આવે?
હા, એ તો હું પતંગ ને દૂર દૂર દૂરબીન થી દૂર સુધી જોવાની મજા આવે ઈ કેતો હતો હું, બીજું કઈ નહીં.
પતંગ પતંગ કે બીજું કઈ?
પતંગ પતંગ પતંગ.
એક રીતિ હોય ને.
પતંગ.
જો તો હું કેવી લાગુ છું?
એટલે કે એકદમ સુંદર મસ્ત લાગે છે એમ કહું.
એ તો લાગુ જ ને, ભગવાને મને એકદમ નવરા સમયે બનાવી છે.
હા, આવા કામ ફાલતુ કામ તો નવરામાં જ થાય.
આ મંદિરમાં તે તમે હાવ નવરા બેઠા છો, તો ચાલો ને મિતને લઈને પ્રાણી સંગ્રહાલય જઈ.
બસ તારે તારી બાની ત્યાં જવાનું કઈક ને કઈક બાનું જોઈ. સીધે સીધું કે નહીં ક્યાં જવું છે? પ્રાણી સંગ્રહાલય વાળું. મિત્રો, ઇન્સ્ટાગ્રામ ની આઈડી અને બાયડી જોવામાં તો બીજાની જ હારી લાગે હો.
હું બોલ્યા?
કાઈ નહીં, તો આ લોકોને આઈડી જોવાનું કેતો હતો આપડી. જોજો.
હા, એ તો બધી મને ખબર જ છે તમે શું કહેવા માંગો છો. પેલા મને એ કયો, કાલ આપણે મોલમાં ગયા તા ને ઓલી પેલી વાંદરી હતી, એ કોણ હતી? તમારે હું ઈશારા કરતી હતી.
એક મિનિટ ગોઠવવા દે મને.
કેમ?
લા બાપા યાર, તું છે ને યાર મગજનો અઠ્ઠો નહીં કરતી અત્યારે.
કેમ કેમ?
જી પેલીને સમજાવવાનું બાકી છે કે તું કોણ છો.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓલા આપણે તો પેલી છોકરી મને ફ્લાઇંગ કિસ આપે.
ચશ્મા પહેરો, ચશ્મા પહેરો.
કા પણ શું થયું?
ઈ લહણના ફોતરા ઉડાડે.
બરોબર બરોબર છે.
એ ટણી, લેસન થઈ ગયું?
ના.
તો પેલા ઈ પતાવો. જાઓ જાઓ, હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
હારા હારા પૂગી.
A few moments later.
માર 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 માર, ગયો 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 ગયો.
તારી કહું આ હું છે બધું? આ હું કરીને આવ્યો? ઓય, ક્યાં ગઈ? આ જો તો હું કરીને આવ્યો.
શું થયું?
આ જો તારા લાલના પરાક્રમ જો.
આ મોઢે હું કર્યું એલા?
લેસન.
લા પણ લેસન not, આ નોટબુકમાં લેસન કરવાના હોય, મોઢે નહીં.
મારા ટીચર મોઢે એકડા લખવાનું કીધું છે.